નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે એનો પાઠ 7 ગતિ અને અંતરનું માપન તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીના તમામ પાઠનું સોલ્યુશન તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 6 વિષય વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીના પાઠ 7 ગતિ અને અંતરનું માપન. સૌથી પહેલાં છે સૂચના, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું છે, ખાલી જગ્યાની શોધ બાદ વાહન વ્યવહાર ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા. તો એનો જવાબ આવશે પૈડા. ત્યાર પછી બીજો પ્રશ્ન, લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. તો એનો જવાબ છે મીટર. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા છે, નાના બાળકના પારણાની ગતિ ખાલી જગ્યા પ્રકારની હોય છે. તો એમાં આવશે આંદોલિત ગતિ. ત્યાર પછી આગળ છે સૂચના આપેલી છે કે નીચેના પ્રશ્નોના 1-2 વાક્યોમાં જવાબ આપો. એમાં છે પ્રશ્ન નંબર 4, આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો એનો જવાબ છે કે bike, rickshaw, car, bus, railway, aeroplane, cycle વગેરેનો ઉપયોગ કરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, તમે શાળાએ કયા પ્રકારની ગતિ કરીને પહોંચો છો? તો એનો જવાબ છે કે અમે શાળામાં અસ્તવ્યસ્ત ગતિ કરીને પહોંચીએ છીએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, રીનાબેન અને હેતલબેન વેંત કે પગલાંની મદદથી અંતરનું માપન કરે છે. બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે? શા માટે? તો એનો જવાબ છે કે ના, બંને ચોક્કસ માપન કરી શકે નહીં, કારણ કે બંનેના પગની અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 7, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા તમે કયા એકમનો ઉપયોગ કરશો? તો એનો જવાબ છે કે બે ગામ કે શહેરનું અંતર માપવા માટે કિલોમીટર એકમનો ઉપયોગ કરીશું. ત્યાર પછી આગળ આઠમો પ્રશ્ન છે, મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ કેવી ગતિ છે? તો એનો જવાબ છે કે મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ સુરેખ એટલે કે સરળ ગતિ છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર 9, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ જણાવો. ઉદાહરણો છે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે, બે છોકરીઓ ફરતી વખતે વર્તુળાકાર ગતિ કરે છે. આગળ છે પ્રશ્ન નંબર 10, પતંગિયાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો એનો જવાબ છે પતંગિયાની ગતિ અસ્તવ્યસ્ત પ્રકારની ગતિ હોય છે. ત્યાર પછી આગળ 11મો પ્રશ્ન, જેનિલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે તો તેણે માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? તો એનો જવાબ છે કે માપપટ્ટી વસ્તુથી બને તેટલી નજીક રાખવી, માપપટ્ટી તૂટેલી તો નથી તેનું ધ્યાન રાખવું, આંખને માપપટ્ટીની સામે જ રાખવી, ત્રાસી કે બાજુથી જોવું નહીં.
ત્યાર પછી આગળ 12મો પ્રશ્ન છે, પૃથ્વીની ગતિ કયા કયા પ્રકારની હોય છે? તો એનો જવાબ છે પૃથ્વીની ગતિ વર્તુળાકાર અને નિયમિત ગતિ છે. ત્યાર પછી આગળ 13મો પ્રશ્ન, કયા કયા વ્યવસાયકારોને લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે? તો એનો જવાબ છે દરજી, સુથાર, કડિયો, એન્જિનિયર, લુહાર, કપડાં વેચતા વેપારીઓ તેમજ પાઇપ વેચતા વેપારીને લંબાઈના માપનની જરૂર પડે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 14, જોડકા જોડો. એમાં વિભાગ એ અને વિભાગ બી, આ બે વિભાગ આપેલા છે અને આપણે વિભાગ એમાં જે પ્રશ્ન છે એની સામે વિભાગ બીમાંથી જવાબ ગોતી અને લખવાના છે. તો પહેલું છે ફ્લેગ માર્ચ કરતા સૈનિકોના હાથની ગતિ, તો એમાં આવશે ડી આવર્ત ગતિ. ત્યાર પછી ચકડોળની ગતિ, તો સી વર્તુળાકાર ગતિ. ત્યાર પછી ઉડતા મચ્છરની ગતિ, તો એ આવશે એમાં અસ્તવ્યસ્ત ગતિ. ત્યાર પછી ચોથું સિલાઈ મશીનની સોયની ગતિ, તો એમાં આવશે બી સુરેખ ગતિ. ત્યાર પછી સૂચના આપેલી છે કે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં 15મો પ્રશ્ન છે, નિમી બહેનના ટેબલની લંબાઈ 154 સેમી છે, તો તેના પર પાથરવા માટે કેટલા મીટર લાંબુ કપડું જોઈશે? તો એનો જવાબ છે 1.54 મીટર લાંબુ કપડું જોઈશે, બરોબર. ત્યાર પછી આગળ 16મો પ્રશ્ન છે, શિલ્પાબહેનની શાળાથી ઘરનું અંતર 1.5 કિલોમીટર છે, તો શિલ્પાબહેને શાળાથી ઘરે જતી વખતે કેટલા મીટર ચાલવું પડશે? તો એનો જવાબ છે શિલ્પાબહેને શાળાથી ઘરે જતી વખતે 1500 મીટર ચાલવું પડશે. ત્યાર પછી આગળ 17મો પ્રશ્ન પ્રવૃત્તિ છે, તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર કેટલા પગલાં છે તે માપો અને લખો અને તેને એસઆઈ એકમમાં પણ માપીને લખો. તો અહીં જે જવાબ લખેલો છે વિદ્યાર્થી મિત્રો, એ અમે અમારા મુજબ લખેલો છે, બરોબર. તમે તમારી જાતે પણ આ જવાબ લખી શકો છો. તો અહીંયા જવાબ લખેલો છે કે અમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર 40 પગલાં અથવા તો ડગલા છે અને તેને એસઆઈ એકમમાં માપીએ તો 15 મીટર થાય. ત્યાર પછી આગળ 18મો પ્રશ્ન છે, 5 વસ્તુની લંબાઈ માપપટ્ટી વડે માપીને લખો. તો અહીં આપણે સૌથી પહેલી વસ્તુ ડબ્બો લીધી છે, એની લંબાઈ સેન્ટીમીટરમાં 15 સેમી અને એની લંબાઈ મિલીમીટરમાં થશે 150 મિલીમીટર. ત્યાર પછી બીજી વસ્તુ છે કંપાસ, કંપાસ બોક્સ, બરોબર, લંબાઈ 12 સેમી અને મિલીમીટરમાં 120 મિલીમીટર. રબર લીધું છે 3 સેમી લંબાઈ અને મિલીમીટર છે 30. ત્યાર પછી પેન્સિલ 10 સેમી અને 100 મિલીમીટર. ત્યાર પછી પાંચમી વસ્તુ લીધી છે થાળી, લંબાઈ 14 સેમી અને મિલીમીટરમાં ફેરવીએ તો 140 મિલીમીટર છે, બરોબર, 140 સેન્ટીમીટરની 140 મિલીમીટર. ત્યાર પછી આગળ જોઈએ 19મો પ્રશ્ન છે, દોરીની મદદથી તમારી શાળામાં અથવા તો ઘરની આસપાસ જોવા મળતા ઝાડના થડની જાડાઈ માપો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક વસ્તુ જે પ્રવૃત્તિ છે એ તમે તમારી જાતે પણ માપી અને લખી શકો છો તમારા મુજબ, બરોબર? તો અહીંયા અમે જે માપ લખેલા છે એ ઝાડમાં લીધું છે લીમડો, એની જાડાઈ અથવા તો પહોળાઈ 30.3 અને એકમ જે લીધું એ સેન્ટીમીટરમાં, એટલે 30.3 સેમી જાડાઈ છે એની. ત્યાર પછી વડ તો 50.4 સેમી અને બાવળ તો 15.5 સેમી. ત્યાર પછી આગળ 20મો પ્રશ્ન છે, નીચે આપેલ આકૃતિમાં સલમાનભાઈ અને સુરેશભાઈ બિંદુ એથી મેદાનમાં દોડવાનું એક સાથે શરૂ કરે છે. તેઓ બંને એક સમયે બિંદુ બી પર પહોંચે છે. તો આપણે પહેલાં આકૃતિ જોઈ લઈએ. આકૃતિમાં બિંદુ એ જે લખ્યું છે ત્યાંથી સલમાનભાઈ અને સુરેશભાઈ એક સાથે દોડવાનું શરૂ કરે છે અને બિંદુ બી જે છે ત્યાં એક સાથે પહોંચે છે, બરોબર? તો હવે આપણને જે પ્રશ્ન પૂછ્યો છે એ જોઈએ કે તો સલમાનભાઈની તુલનામાં સુરેશભાઈ માટે આપેલી પરિસ્થિતિમાં કયું વિધાન સાચું છે? આપણે આ આકૃતિ જે આપી છે આ આકૃતિ ઉપરથી કહેવાનું છે કે સલમાનભાઈની તુલનામાં સુરેશભાઈ વિશે કયું વિધાન સાચું છે, બરોબર? તો આપણે પહેલાં વિધાનો જોઈ લેવી. તો એમાં છે લાંબુ અંતર ધીમી ઝડપ સાથે કાપે છે, લાંબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે, ટૂંકું અંતર ધીમી ઝડપ સાથે કાપે છે, ટૂંકું અંતર વધુ ઝડપ સાથે કાપે છે. તો એનો જવાબ છે કે લાંબુ અંતર જે છે સુરેશભાઈ લાંબુ અંતર એ વધુ ઝડપ સાથે કાપે છે, બરોબર? ત્યાર પછી આગળ 21મો પ્રશ્ન છે, તમને નીચે મુજબ એ, બી અને સી માપપટ્ટી આપવામાં આવે છે જેની મદદથી 10 સેમીની લંબાઈ માપવાની છે. તો લંબાઈના સાચા માપન માટે તમે કઈ માપપટ્ટીનો ઉપયોગ કરી શકશો? તો અહીં 3 એ, બી અને સી ત્રણ આકૃતિ આપેલી છે માપપટ્ટીની. આપણે સાચા માપન માટે કઈ માપપટ્ટીનો ઉપયોગ કરીશું એવું અહીંયા કીધું છે, બરોબર? તો એમાં આપણે લઈશું ફક્ત સી, બરોબર? શું કામ? કારણ કે એ જે માપપટ્ટી છે ને એમાં તમે ધ્યાનથી જુઓ તો 1 અને 2 સેન્ટીમીટર નથી આપ્યા, બરોબર? જ્યારે સી જે છે એની અંદર 1થી 13 સુધી વ્યવસ્થિત રીતે આપેલા છે, એટલે સી જવાબ આવશે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર 7 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.